જંબુસર આંગડિયા પેઢીમાં રૂપિયા અગિયાર પોઈન્ટ પચીસ લાખની લૂંટનો કિસ્સો સામે આવ્યો, જેમાં મિત્રનું લાખોનું દેવું ઉતારવા હિસ્ટ્રી શીટર શાળાને સુરતથી બોલાવી લૂંટ ચલાવાઈ. ભરૂચના કાસદ થામ નહેર રોડ પર લૂંટારૂનો એલસીબી પીએસઆઈ અને પોલીસ પર પથ્થરમારો સાથે છરાથી હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો. જંબુસર વડોદરા વચ્ચે બસમાં અપડાઉન કરતા આંગડિયા કર્મીની ત્રણ વખત રેકી કરી એક વખત લૂંટનો પ્લાન ફેલ જતા બીજી વખત પોલીસે કલાકોમાં તેમને દબોચી લીધા. રોકડા સવા ત્રણ લાખ અને પંદર તોલા સોના સહિત લૂંટના તમામ માલ સાથે ત્રણની ધરપકડ કરવામાં આવી છે.
Jambusar police સ્ટેશનની હદમાં ગઈકાલે એક લૂંટનો બનાવ બને છે. આંગળીયા પેઢીની લૂંટ થાય છે, જેમાં કિંમતી સોના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયા હોય છે. આ ખબર પડતા ભરૂચ જિલ્લા પોલીસની ટીમ અલગ અલગ ટીમો બનાવી અને લૂંટ કરનારાનું જેનું પ્રાઇમરી આઈડેન્ટિફિકેશન બાઇક અને હુલિયો ફરિયાદીએ આપ્યો હતો, એના આધારે અલગ અલગ ટીમો બનાવીને જિલ્લાની અંદર નાકાબંધી કરી હતી. આ નાકાબંધી દરમિયાન એલસીબીને ઇન્ફોર્મેશન મળી કે કેનાલ રોડ ઉપર ત્યાં આ પ્રકારના માણસોને આ પ્રકારની બાઇક લોકેટ થયેલી છે. તો ત્યાં બાઇક મળી આવી અને ત્યાં જંગલ અને ખેતરોની વિસ્તાર છે, ઝાડીઓવાળો વિસ્તાર છે, એ વિસ્તારની અંદરથી અમને આરોપી મળી આવ્યા. આરોપીએ પોલીસ ઉપર એસોલ્ટ કર્યો, પથ્થર માર્યા, ચપ્પુ મારવાનો પ્રયત્ન કર્યો. સમહાવ પોલીસની ટીમે એને ઓવરપાવર કરી અને એને પકડી લીધા. આ લોકોની પાસેથી તમામ મુદ્દામાલ, હંડ્રેડ પર્સન્ટ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. ઉપરાંત આ લોકોના ગુનાહિત ઇતિહાસ છે. ત્રણ આરોપી છે. ત્રણ આરોપી પૈકી એક મૂળ સુરતનો છે, જેનું નામ છે મુસ્તફા, અને મુસ્તફા વિરુદ્ધ મોબાઈલ ચોરીને ચેઇન સ્નેચિંગના પચીસ કરતા વધારે ગુના દાખલ થયેલા છે. બીજો આરોપી છે યામીન, જે ભરૂચનો છે. યામીન વિરુદ્ધ પણ મોબાઈલ ચોરીના ગુના દાખલ થયેલા છે. અને અન્ય આરોપી છે સાહિલ. એ સાહિલ વિરુદ્ધ કોઈ ક્રિમિનલ રેકોર્ડ અત્યારે નથી, પણ તપાસમાં વધુ નીકળશે એ લઈશું. આમ ભરૂચ જિલ્લા પોલીસે within a very short time ખૂબ સારી રીતે આરોપીને પણ પકડ્યા છે અને હંડ્રેડ પર્સન્ટ મુદ્દામાલ રિકવર કર્યો છે.